નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે ટ્રમ્પ દ્વારા શરૂ કરવામાં આવેલ ટેરિફ યુદ્ધની. આ ટેરિફ યુદ્ધ કહી શકાય છે, કારણ કે જ્યારે ટ્રમ્પે આ મહત્વની જાહેરાત કરી છે એટલે એણે કહ્યું છે કે અમેરિકાને ફરી એક વખત આગળ લાવવા માટે અને મહાન બનાવવા માટે આ જે કોઈ પણ દેશો અમારી સામે જેટલી ડ્યુટી વસૂલે છે એવી જ ડ્યુટી અમે પણ વસૂલીશું. એટલે tit for tat for tariff એવું કહીને તેમણે જાહેરાત કરી છે અને સાથે તેમણે કહ્યું છે કે ભારત અમારી પાસેથી 100%થી વધુ ટેરિફ વસૂલે છે અને હવે આગામી મહિનાથી અમે પણ આવું જ કરીશું. એટલે કે ટ્રમ્પે હવે વિદેશી એલ્યુમિનિયમ, તાંબુ, લાકડું અને સ્ટીલ પર 25% ટેરિફ અને તેમણે કહ્યું છે કે ખાસ જે 2 એપ્રિલ છે, અમેરિકામાં ભારત પર 2 એપ્રિલથી રેસિપ્રોકલ ટેરિફ લાગુ કરાશે. એટલે આપણે આ રેસિપ્રોકલ ટેરિફ શું છે તેને સમજવાનો પ્રયાસ કરીશું અને સાથે જ ટ્રમ્પે જે રીતે કેનેડા, મેક્સિકો અને ચીને કર્યું છે તે એ બાદ હવે ભારત પણ ટ્રમ્પના નિશાને જોવા મળી રહ્યું છે. તો ટ્રમ્પની આ નીતિ શું છે અને શા માટે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ટ્રમ્પ વારંવાર પોતાની મિત્રતા દર્શાવતા રહેતા હોય છે ત્યારે ટ્રમ્પ હવે આ ટીટ ફોર ટેટના યુદ્ધની શરૂઆત કેમ કરી રહ્યા છે? અને તેની સાથે તેમણે કહ્યું છે કે જૈસે કે સાથ તૈસા, એટલે ક્યાંક ભારત પણ આ પ્રકારે ટેરિફ વસૂલે છે તો હવે ટ્રમ્પ પણ આ કરશે ત્યારે આની કેટલી અસર જોવા મળશે, કયા કયા સેક્ટરમાં જોવા મળશે, શું છે આ રેસિપ્રોકલ ટેરિફ જે 2 એપ્રિલથી ભારતમાં લાગુ થવાનું છે તે વિષય પર આપણે ચર્ચા કરીશું. જેની માટે મારી સાથે ખાસ અહીંયા જોડાઈ ગયા છે આશિષ ગુજરાતી જીસીસીઆઈમાંથી, શૈશવ વોરા બિઝનેસમેન છે અને ડોક્ટર પ્રવીણ જાદવ છે ટ્રેડ ઇકોનોમિસ્ટ. આપ સૌનું સ્વાગત છે. Welcome to Current Topic.
Thank you.
નમસ્કાર.
સૌથી પહેલા આપણે આ રેસિપ્રોકલ ટેરિફને સમજવાનો પ્રયાસ કરીશું અને તેની સાથે ટ્રમ્પે જે આ ટેરિફ વોરની શરૂઆત કરી છે તેને સમજીશું. શૈશવભાઈ, એક બિઝનેસમેન તરીકે, એક બ્લોગર તરીકે પણ આ જે જાહેરાત થઈ છે તે જાહેરાતને પહેલા તો આપ કેવી રીતે જોઈ રહ્યા છો ને ટ્રમ્પ આ વારંવાર જે પ્રકારે આ એક સાયલેન્ટ ભારત વિરોધી જે એક વલણ અપનાવી રહ્યા છે, શું છે તેની પાછળનો ઉદ્દેશ્ય અને આ પોતાના દેશને આગળ લાવવા માટે ટ્રમ્પે જે આ નિર્ણય લીધો છે તે કેટલો જરૂરી?
એટલે હું આને એવી રીતે જોઉં છું કે ભાઈબંધી ભાઈબંધીની જગ્યાએ પણ ધંધો ધંધાની જગ્યાએ.
જી બિલકુલ.
એટલે એવી રીતની ચોખ્ખી વાત છે કે ભાઈ, તમે મારી સાથે આમ કરો છો માટે હું આમ કરીશ. એટલે ઓવરઓલ અત્યાર સુધી છેલ્લા 20એક વર્ષથી છે ને ગ્લોબલાઇઝેશન કરીને આવું બધું ચાલતું હતું, એને હું અત્યારે એવી રીતે જોઈ રહ્યો છું કે આ ડી ગ્લોબલાઇઝેશન થઈ રહ્યું છે. કેમ કે એની સાથે એમણે WHO ને બી ફટકાર મારી છે, યુએનમાં બી કે રહીએ કે ના રહીએ. એટલે હમણાં આપણે જે જોયું હતું કે ઝેલેન્સ્કીને બરાબર ખખડાયા હતા, દરેકની સાથે એમનું થોડું વાણી વર્તન આમ પણ ઉદ્ધત રહ્યું જ છે અને આ થોડુંક વધારે પડતું ઉદ્ધત છે, અને જે હવે દેખાઈ રહ્યું છે કે એ નિર્ણયો લેવા જઈ રહ્યા છે, 1 એપ્રિલની બદલે 2 એપ્રિલે લેવા જઈ રહ્યા છે, કેમ કે કોઈને મૂરખ નથી બનાવવા માંગતા. એટલે આ બધું જે એને કહેવાય ને કે એક ચોક્કસ બધું.
<laughs> યસ, એપ્રિલ ફૂલ નથી આ. જી.
ના, એટલે આમાં શું છે, કોના ખભે મૂકીને બંદૂક ફોડે છે અને કોને મારવું છે એ અત્યારે બધું એક ચોખ્ખું કળાતું નથી. પણ ભારત દેશ માટે ચોક્કસ થોડીક વેપાર છે, આપણે દ્વિપક્ષીય વેપાર છે, એમાં ક્યાંક ગડબડ ઊભી થવાની શક્યતા છે. બેલેન્સ અત્યારે ગોઠવાયેલું છે, એ બેલેન્સ ચોક્કસ હલી જવાનું. અમેરિકા અને ભારત વચ્ચેનું હલવાનું એવું નથી, ચાઇના, મેક્સિકો, એટલે લગભગ આખી દુનિયાના જે વેપારના જે બેલેન્સ અમેરિકા થકી ગોઠવાયેલા છે. કેમ કે આપણે જે કંઈ ટ્રાન્ઝેક્શન ચાલી રહ્યા છે વેપારમાં, ઇમ્પોર્ટ એક્સપોર્ટમાં, એ બધા આપણે ડોલરમાં એ બધા ટ્રાન્ઝેક્શન ચાલે છે. હવે એ ડોલરના ટ્રાન્ઝેક્શન છે અને એની અંદર જે ડ્યુટીઓની ગણતરીઓ થયેલી છે, બધા સેટ ધંધા જેને કહેવાય, એ બધું ફરવામાં જઈ રહ્યું છે. એટલે કોને ક્યાં કેટલો નફો, કેટલો નુકસાન, એ આવનારો સમય કહેશે. પણ આપણા માટે થોડો કપરો સમય ચોક્કસ રહેવાનો, કેમ કે આપણે ઘણી બધી વસ્તુમાં ઇમ્પોર્ટ ઉપર નભીએ છીએ અને અમેરિકા આપણા જેમ્સ જ્વેલરી અથવા અને સોફ્ટવેરનું તો બહુ મોટું ખરીદદાર રહ્યું છે. ઇવન ટેક્સટાઇલ આપણે ઘણું બધું અહીંથી મોકલીએ છીએ અમેરિકાને. એટલે આ ત્રણ મેજર ઇન્ડસ્ટ્રી છે કે જ્યાં કંઈક આ જેને કહેવાય ને કે કંઈક ગડબડ કરે તો આપણને ઇફેક્ટ આવી જાય અને બહુ સારી એવી ઇફેક્ટ આવે.
પણ સૈશુભાઈ, આપણે તો 100%થી વધુ ટેરિફ વસૂલીએ છે, તો
એક વાત તો આપણે વસૂલીએ છીએ, આપણે અત્યારે ફાયદામાં છીએ અને અમેરિકા ગેરફાયદામાં છે અને એની જ બૂમાબૂમ એમણે ચાલુ કરી દીધી છે.
જી,
હવે એવું છે,
તો અત્યાર સુધી પણ સૈશુભાઈ, આપણે એક પ્રેક્ટિકલી વાત કરીએ તો અત્યાર સુધી ના બોલવું અમેરિકાનું અને હવે આ નિર્ણય લેવું એ ક્યાં પોતાના દેશ માટે તો એમની માટે જરૂરી છે. અત્યાર સુધી ન બોલે એમની ભલમનસાઈ છે.
ના, ભલમનસાઈ નથી, એના બદલામાં બીજું ઘણું બધું. એટલે અત્યારે વેપારની સામે વેપાર એવી રીતે દેખાડાઈ રહ્યું છે, કૂટનીતિની સામે કૂટનીતિ.
જી. હમ
પહેલા શું હતું કે કંઈક આપતા હતા અને કંઈક લેતા હતા, પણ એ વેપાર લેતા હતા અને બીજું કંઈક આપી દેતા હતા આપણે, કે કંઈક એમને ક્યાંક બીજી ફેવર કરીએ કે ક્યાંક બીજી જગ્યાએ રાજકીય રીતે કે કોઈ બીજી ફેવર એમને આપી દેતા હતા.
હમ હમ હમ
હવે કેવું છે કે જે આપું છું એ જ મારે જોઈએ છે.
ઓકે ઓકે.
એટલે હું રીંગણા આપું તો મને રીંગણા જ આપવાના, તમારે બીજું પછી એ રીંગણાના બદલામાં મને ઘઉં નહીં આપવાના. એટલે આ પ્રકારનું જે રાજનીતિ અત્યારે જે ગોઠવાઈ રહી છે, અને આખું અમેરિકાને આપણે જગત જમાદાર તરીકે ઓળખીએ છીએ.
હમ
અમેરિકાની સૈન્ય શક્તિ વિશે બે મત નથી. સેકન્ડ વર્લ્ડ વોર જયારે પત્યું એના પછી અમેરિકાને જગત જમાદાર આપણે બધાએ, એટલે આખી વર્લ્ડે સ્વીકારેલો જ છે. એટલે હવે આમાં ઘણા બધા ફેક્ટર અસર કરશે. આપણા સંરક્ષણને ક્ષેત્રને કેટલી તકલીફ પડે એવું છે, આપણા વેપાર ક્ષેત્રને કેટલી તકલીફ પડે એવું છે.
હમ
સાથે સાથે કશું પણ કર્યા વિના એમણે thank you Pakistan કીધું. હવે કોઈ તમને આતંકવાદી આપી દે છે 10-12 અને એને પાછું thank you કહે છે, એટલે હવે આ એક કયો ઈશારો હતો?
જી.
એટલે એમને સંભળાયું કે ભાઈ તમારા ઘેર આતંકવાદીઓ તમે રાખ્યા હતા, એવું કરીને એમણે thank you કહીને સંભળાયું છે કે પાછા ત્યાં જઈને અમુક લાખ ડોલર કે કરોડ ડોલર આપી આવે છે. આ બધું જ હવે છણાવટના વિષય છે અને આવનારો આપણો સમય કહેશે.
બિલકુલ.
પણ હા, અત્યારે જે ટેરિફની વાત ચાલે છે એટલે ધંધામાં આપણે નુકસાની તો ઇનિશિયલી તો ભોગવવાની આવશે. એટલે એને ક્યાંક આપણે બેલેન્સ કરવા માટે આપણા પોતાના ઉપર જે મેક ઇન ઇન્ડિયા છે એની ઉપર આપણે નિર્ભર થવું પડે, તો એના માટે કમર કસવી રહી.
જી બિલકુલ. હવે વેપારની જયારે વાત હોય, આશીષજી, શું કહેશો? આ જે નિર્ણય લેવામાં આવ્યો છે, જેમ કે હમણાં જ વાત કરી કે જો ટેક્સટાઇલની વાત હોય તો આપણે સૌથી વધુ ત્યાં મોકલતા હોઈએ છીએ અને ઓલરેડી અત્યારે આપણે જોઈએ તો 100%થી વધુ આપણે ટેરિફ વસૂલીએ છીએ. એટલે હવે ટ્રમ્પે આ નિર્ણય લીધો છે અને તેમણે ચોખ્ખું જ કહ્યું છે, ટીટ ફોર ટેટ. કેટલું નુકસાન થઈ શકે છે આશીષજી, ખાસ કરીને અલગ અલગ સેક્ટર્સની વાત કરીએ?
ટેક્સટાઇલમાં જે આપણું એક્સપોર્ટ થાય છે એમાં આખો વર્લ્ડનો જે શેર કહીએ એમાં 55%થી વધારે એક્સપોર્ટ આપણે યુએસએ કરીએ છીએ.
હમ હમ હમ
એટલે ટેક્સટાઇલ મોસ્ટ ઇફેક્ટેડ સેક્ટર બની શકે જો આના નેગેટિવ ઇફેક્ટ આવે તો. પણ તમે જેમ કહ્યું ને કે આપણે પણ 100% વસૂલીએ છીએ ટેરિફ, અને આપણા પેનલિસ્ટે બી કહ્યું કે આ અત્યારે પહેલા કેવું હતું કે એના બદલે બીજું કોઈ આપણે નેગોશિએશન કરતા હતા.
જી બિલકુલ.
જેમ કે એ લોકો પાસેથી આપણે વેપન્સ લેતા હતા અથવા તો કોઈક મોટી કંપનીને એન્ટ્રી આપતા હતા. પરંતુ ટીટ ફોર ટેટ, એટલે હવે તમે જો 100% અમારા લીકર પર લેશો તો અમે તમારા ટેક્સટાઇલ પર પણ એ પ્રપોર્શનેટ એટલી એ વધારીશું ટેરિફ.
હમ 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 હમ
હા, અને અત્યારે તમે જોયું હોય, સમાચાર સાંભળ્યા હોય તો પિયુષ ગોયલ અનશેડ્યુલ વિઝિટ કરી ત્યાં, કોમર્સ મિનિસ્ટર. એટલે એ જે ટેરિફ આપણા તરફથી ઓછી કરવાની છે ને એના માટે જ ગયા છે ત્યાં. એટલે લગભગ તો એવું છે કે અત્યારે એ લોકોનું જે ગુડ્સ આવે છે, ખાસ કરીને એ લોકોનું લીકર છે, હાર્લી ડેવિડસન બાઇક છે, પછી એ લોકોના કારના કમ્પોનન્ટ, ખાસ કરીને ટેસ્લાને ધ્યાનમાં રાખીને, અને એ લોકોને ત્યાંથી આપણે ત્યાં ડ્રાયફ્રૂટ ને એ બધું પણ ઘણું આવે છે, ધારો કે બદામ છે, અખરોટ છે, બધું, તો એના ટેરિફ લોઅર કરીશું તો લગભગ એવું લાગે છે કે આપણો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. અને બીજી એક વાત એ છે કે જે ટેરિફ એ લોકોએ મેક્સિકો અને ચાઇના પર લગાવી છે, હવે એને અત્યારે ઇન્ડિયન ગવર્મેન્ટ પર છે કે એ લોકો પર જો ટેરિફ તો લાગેલી છે એનું આપણે કેવી રીતે એડવાન્ટેજ લઈએ. તો જો ઇન્ડિયન ગવર્મેન્ટ પોતે સારા સ્ટેપ લેશે એકદમ ચાણક્ય નીતિ વાપરીને, તો આપણને તો ઓવરઓલ ફાયદો થાય એવી પરિસ્થિતિ છે.
બીજા સેક્ટરમાં જેમ કે વિદેશી એલ્યુમિનિયમ છે, તાંબુ છે, લાકડું છે અને સ્ટીલ પર 25% ટેરિફ છે, એટલે આ બધાની જો વાત કરીએ તો આ સેક્ટરમાં શું અસર જોવા મળી શકે?
એટલે એ સેક્ટરમાં પણ એ લોકોનું તો નીતિ એ જ છે કે ભાઈ રેસિપ્રોકલ ટેરિફ, આપણે ટેરિફ ઘટાડીશું તો એ લોકો ટેરિફને પાછા એ લોકો રિવર્ટ કરી શકે છે. આ બધી વસ્તુ જે છે તો એ બી સેક્ટર બહુ અગત્યનો છે. એલ્યુમિનિયમ છે, કોપર છે, ઇવન સોફ્ટવેર છે સેક્ટર બી અગત્યનો છે. ટૂંકમાં હવે આપણે જે રાજનીતિ અને કૂટનીતિ છે એ કેવી રીતે આગળ વધીએ છીએ એની પર બધો નિર્ભર છે.
जी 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 હવે डॉक्टर प्रवीण जाधव जी, आप ये जो रेसिप्रोकल टैरिफ है इसे थोड़ा इन डीप समझने का हम अगर ट्राई करें तो आपसे ये रेसिप्रोकल टेरिफ है जो हर देश अपनी अपनी तरह से एक दूसरे के साथ इन बिजनेस टर्म्स में जो ये लोग लेते हैं, तो ये अभी 2 अप्रैल से जो अब भारत देश के लिए जो डिसीजन लिया गया है, क्या है वो, उसे अगर हम प्रैक्टिकली समझने का प्रयास करें तो what is reciprocal tariff?
और जब भी किसी लाइक देश को अपनो डोमेस्टिक इंडस्ट्री को बचाना है तो उसके पास दो तरीके होते हैं। एक होता है टैरिफ बैरियर्स और दूसरा होता है नॉन टैरिफ बैरियर्स। तो टैरिफ बैरियर्स यानी आप इंपोर्ट ड्यूटी बढ़ा दो। तो सपोज ये माउस है, ये माउस पे 10% ड्यूटी लगाएंगे तो क्या होगा, 10% से उस माउस की प्राइस उस देश में बढ़ जाएगी। तो अकॉर्डिंग टू डिमांड लॉ कहता है कि जब भी किसी की प्राइस बढ़ जाती है, डिमांड घट जाती है। तो ये एक तरीका होता है कि उसका डिमांड कम हो जाएगा। दूसरा होता है नॉन टैरिफ बैरियर, जैसे कि हमारे बहुत सारे एग्रीकल्चर प्रोडक्ट पे वो बोलते हैं कि आप कोई जो भी पेस्टिसाइड या फर्टिलाइज यूज करते हैं, if it is impacting negatively on health of our person, या तो हम ये तरीके का ट्रेड नहीं करेंगे, उसके ऊपर रिस्ट्रिक्शंस लगा देंगे। दूसरा तरीका होता है जैसे एंटी डंपिंग हो गया। बहुत बार चाइना क्या करता है, कम उसके जितना भी प्रोडक्शन कॉस्ट है उससे कम ये, या जिसका जो मार्केट प्राइस है उससे कम प्राइसेस में दूसरे देश में प्रोडक्ट बेचता है। तो उसके लिए भी WTO में नॉर्म्स है कि आप इस तरीके से ट्रेड होता है तो आप उस ट्रेड को रिस्ट्रिक्ट कर सकते हैं। उसी तरह के जो रेसिप्रोकल जो टैरिफ होता है वो ये कहता है कि सपोज इंडिया यूएस के ऊपर लाइक इंपोर्ट ड्यूटी लगा रहा है, तो हम भी इंडिया के जो भी एक्सपोर्ट कर रहे हैं यूएस को, उसके ऊपर इंपोर्ट ड्यूटी लगा सकते हो। तो अभी ये जो बात हो रही है तो उसमें हमें दो तरीके से जब इम्पैक्ट देखेंगे तो हर एक का एक इलास्टिसिटी डिमांड होता है। सपोज हम जो भी इंपोर्ट कर रहे हैं वो मोस्टली जो यूएस से कर रहे हैं वो हाईली लाइक इतना सेंसिटिव नहीं है। जैसे हार्ले डेविडसन हो गया या विस्की, उसका प्राइस भी बढ़ जाएगा तो डिमांड में ज्यादा कोई फर्क पड़ने नहीं वाला है, तो यूएस में उसमें कोई डरने की बात नहीं। उसी तरह से जो हम यूएस को एक्सपोर्ट कर रहे हैं जिसमें एग्रीकल्चर प्रोडक्ट है या लाइक जैसे बताया कि रेडीमेड गारमेंट्स भी बताया, श्रिम्प इंडस्ट्री, डेयरी प्रोडक्ट्स हो गए, तो उसका भी डिमांड ज्यादा कम नहीं हो सकता क्योंकि वो डेली यूज की खेत है। तो एग्रीकल्चर में लाइक सपोज कोई भी ओनियन का या प्याज का प्राइस बढ़ेगा तो सारे लोग खाना तो छोड़ने नहीं देंगे वो, तो कुछ तो डिमांड रहेगा। तो जब हम इम्पैक्ट देखते हैं तो उसको हमें इस तरह से देखना है कि हमारा डिमांड कितना कम हो सकता है प्राइस बढ़ने की वजह से। सो रेसिप्रोकल जो ड्यूटी होता है वो basically increase in the import duty, जो टैक्स जैसे बोलते हैं हम कि 10% टैक्स बढ़ा दिया तो 10% से प्राइस बढ़ जाएगी, उसी तरह से like US will also impose duty. But अभी जो गवर्नमेंट ने, हमारे इंडिया गवर्नमेंट ने अभी जो पहले ही स्पीकर ने बताया, तो जो पहली जो मोटरसाइकिल की जो 50% ड्यूटी, तो हम अभी हमने बोला कि 30% करेंगे, और जो बॉर्बन विस्की है उसका 150% ड्यूटी था उसको हम 100% कर रहे हैं, तो मे भी उसकी वजह से भी कर रहे हैं। बट अगेन जो इश्यू है, जो मैं हाँ, डब्ल्यूटीओ और गैट जो है, दोनों जो पहले 1947 में गैट का एस्टेब्लिशमेंट हुआ था, जिसका मेन रोल था कि जितने भी ट्रेड बैरियर्स है, जो फ्री ट्रेड को प्रमोट करने के लिए जितने भी इश्यूज आ रहे हैं उसको कम करना चाहिए, और उसका रूपांतरण 1995 में डब्ल्यूटीओ में हो गया। बट डब्ल्यूटीओ में भी यूएस का रोल अच्छा रहा है और उसमें फ्री ट्रेड का बात कर रही थी। बट अभी जो ये टैरिफ वॉर और ट्रेड वॉर चल रहे हैं, उसका एक निगेटिव इम्पैक्ट ये फ्री ट्रेड पे पड़ सकता है, जिसके वजह से तो हर कंट्री ऐसे सोचेगा कि मैं इंपोर्ट ड्यूटी लगा देगा। तो जो क्योंकि जितने भी ट्रेड इकोनॉमिस्ट है वो होते हैं कि दोनों कंट्री, जो इस कंट्री में जिसका एडवांटेज है वो प्रोड्यूस करो, उसको एक्सपोर्ट करो और इंपोर्ट वो चीज करो जिसपे उसमें
तो उसके लिए हम जैसा कि वડાપ્રધાન नरेंद्र मोदी जी ने आत्मनिर्भर भारत का जो सपना देखा है, कहीं ना कहीं बस वही है जो हमें भी उसमें बचा सकता है इन सारी चीजों से। तो जैसा कि अब डिमांड की बात करें वो तो तभी घट सकेगी दूसरे देशों के लिए कि जब हम खुद स्वनिर्भर बनेंगे।
यस, बट स्वनिर्भर बनने के लिए ये देखना चाहिए जिसमें हमें प्रॉफिट हो। जैसे हम इंडिया में कुछ चीजें अच्छे से बना नहीं सकते तो it is better to import. जैसे चाइना से एक प्रोडक्ट हमें 100 रुपए में मिल रहा है, हमें यहाँ पे प्रोडक्शन कॉस्ट 150 हो रहा है। तो I think मुझे लगता है कि जिसपे हमारा स्पेशलाइजेशन, जैसे हम रेडीमेड गारमेंट्स अच्छा बना सकते हैं, फार्मास्यूटिकल अच्छा बना सकते हैं, उसके ऊपर फोकस करो और जो हमारे इसमें
ચલો, તો એ વાત સાચી છે શૈશવભાઈ, જે રીતે પ્રવીણભાઈ કરી રહ્યા છે કે ચલો આપણે જે કરી શકીએ છીએ એના પર આપણે ફોકસ કરીએ, પણ આપણે તો ઓલરેડી 100%થી વધારે ટેરિફ વસૂલીએ જ છે, એટલે આપણે એમાં તો કંઈ ચેન્જીસ એટલું નહીં કરી શકીએ.
ના, એટલે આમાં પ્રોબ્લેમ ક્યાં આવે છે કે ડોશી મરે ને એની ચિંતા નથી, જમ ઘર ભાળી જાય. હવે આ ટેરિફ વોર જે અમેરિકા સાથે ચાલુ થયું છે ને, એ ટેરિફ વોર સામ સામે બીજા આપણે ઘણા બધા કન્ટ્રી સાથે ચાલુ થઈ શકે છે અને દરેક કન્ટ્રી આ પ્રકારનું આ ચાલુ કરવાનું ચાલુ કરે તો આપણો પ્રોબ્લેમ ક્યાં ચાલુ થઈ જાય કે ચલો આપણે જેમાં સ્ટ્રોંગ છીએ, આપણે ક્યાંય સ્ટ્રોંગ નહોતા, એમાંથી અહીંયા ક્યાંક અત્યારે આજે આઝાદીના 75 વર્ષે ક્યાંક સ્ટ્રોંગ થયા છે. હવે અત્યારે જ ગાંધીનગરની અંદર સેમિકન્ડક્ટર માટેનું બધું ચાલી રહ્યું છે, જે આપણું બિલકુલ આપણો એરિયા જ નથી, આખું નવી જ વસ્તુ છે, નવી જ દુનિયા છે અને નવી દુનિયાની વસ્તુઓ તમારે એફડીઆઈ અહીંયા લાવવાનું છે. આપણા એન્ટરપ્રિનર હોય, ગઈકાલ રાત્રે મારે ડિનર બી એક એવા ઉદ્યોગપતિ સાથે જ હતું. હવે એ લોકો અત્યારે મહેનત કરી રહ્યા છે, 300 કરોડ નાખ્યા, કોકે 500 કરોડ નાખ્યા છે, કોકે 1000 કરોડ નાખ્યા છે. હવે અત્યારે કોઈ ચાઇનાથી ટેકનોલોજી લાવે છે, કોઈ અમેરિકાથી લાવે છે, કોઈ લાવે છે જર્મનીથી, કોઈ લાવે છે તાઇવાનથી. એટલે આજે એક બધા બહારથી આપણે ટેકનોલોજીના ભૂખ્યા છીએ, આપણી પાસે જે ટેકનોલોજી નથી એ તો આપણે લાવીને ઊભું કરવું જ પડશે, કેમ કે અલ્ટિમેટલી તો તમારે તમારા સંરક્ષણ ક્ષેત્રને સૌથી વધારે મહત્વ આપવું જ પડે અને આપણા બજેટનો બહુ મોટો ભાગ, એટલે કદાચ 50% જેટલું તો આપણે બજેટ, યુનિયન બજેટ છે એ આપણે સંરક્ષણ ક્ષેત્રે આપી જ દઈએ છીએ. તો એની અંદર જે તમારી સિક્યુરિટી ને તમારી જે હાર્ડ, હવે જે વોર છે ઇલેક્ટ્રોનિક્સનું વોર છે, અત્યારે સામસામી તલવારોને ભાલા કાઢીને તો લડવાનું છે જ નહીં, મિસાઇલો બી હવે કદાચ જતી રહી, ડ્રોન આવી ગયા. એટલે આ જે બધી જે ટેકનોલોજી અપગ્રેડેશન છે, હવે આ કયું યુદ્ધ ચાલી રહ્યું છે, પ્રેસિડેન્ટ ટ્રમ્પ છે, પણ આપણે બધા જાણીએ છીએ કે પ્રેસિડેન્ટ ટ્રમ્પ છે એના કરતા પ્રેસિડેન્ટ મસ્ક વધારે છે. એટલે ઇલોન મસ્ક અત્યારે જે એની ટેસ્લા વેચવા
પણ લાગે છે શૈશવભાઈ કે બીજા કાર્યકાળમાં ઘણી નીતિ બદલી બદલી રહ્યા છે ટ્રમ્પ. આ બીજા કાર્યકાળમાં કંઈક બીજું જ લઈને આવ્યા છે, ખાસ કરીને ભારત દેશ માટે બહુ બદલાયેલા જોવા મળી રહ્યા છે.
ના, એટલે આપણે ગુજરાતીમાં એક કહેવત છે કે માર બુધુન કર સીધું. ટ્રમ્પની બધી જ નીતિમાં એવું હોય છે કે મારીને બધું સીધું કરી નાખો, કેમ કે એક જ રાતમાં એ લોકો અફઘાનિસ્તાનને એના હવાલે છોડીને નીકળી ગયા હતા પહેલા કાર્યકાળની અંદર. એટલે હજી પણ આવા સરપ્રાઈઝ ફેક્ટર કે સરપ્રાઈઝ વસ્તુઓ સંરક્ષણની દ્રષ્ટિએ કે દુનિયાની જે અત્યારે જોગ્રાફી છે, હવે અત્યારે એ ગ્રીનલેન્ડને ભાષણમાં, પોતાના ભાષણમાં કહે છે કે અમે તમને 51મું સ્ટેટ ડિક્લેર કરી દઈએ અને તમે અમારામાં આવી જાઓ. એટલે આ વસ્તુ આપણે કાશ્મીર માટે બોલ બોલ કરીએ એ બધું બરાબર છે, આ તો લેવાની વાત કરે છે ને કદાચ લઈ બી લે. એટલે હવે આ જે છે એ યુદ્ધના મંડાણ છે, એની અંદર તમારું સ્ટેન્ડ કયું રહેશે, બીજા બધાનું સ્ટેન્ડ કયું રહેશે. એટલે જે દુનિયાની સેકન્ડ વર્લ્ડ વોર 1942 થી 1952 સુધીનો એક દસકો હતો કે જેમાં રાજકીય સ્થિરતા બિલકુલ નહોતી અને સરહદો બંધાતી હતી દરેક દેશોની. એ બંધાયેલી સરહદો હવે પાછી ખુલી રહી છે કે શું થયું છે કે ભાઈ તમે ગ્રીનલેન્ડ લઈ લો, તમે કાશ્મીર લેવામાં અમે બી એક વોર રમી લઈએ. આપણે એક નાનકડું વોર રમ્યા જેમાં કેપ્ટન અભિનંદનને પાછા લાવ્યા ને બધું કર્યું, તો આપણને બી ઈચ્છા થઈ જાય કે એક નાનું વોર આપણે પણ રમી લઈએ. સામે ત્યાં નીચે કંઈક બાંગ્લાદેશ જોડે અત્યારે માથાકૂટ થતી હોય કે હવે તમે એમ કહો કે એટલે એ ત્યાં આપણને કંઈક છમકલું કરવાની ઈચ્છા થઈ જાય કે ચિકન નેકને થોડી મોટી કરીને આપણે ટાઈગર નેક કરી નાખીએ. એટલે આવા ઘણા બધા આપણને બી ઘાતકી વિચારો આવે. એમને જયારે જગતનો જમાદાર જયારે નક્કી કરે કે મારે કંઈક આડું અવળું કરવું છે ને મારે સરહદો બદલવી છે, સરહદો બધા સામ્રાજ્ય.
જી, હવે અહીંયા તો એમનો તો ઉદ્દેશ એ જ છે કે ભાઈ અમેરિકાને વધુ સમૃદ્ધ કરવું છે ને અત્યાર સુધી અમે નથી કર્યું, એવું પણ એમણે કહ્યું છે કે અમે અત્યાર સુધી આ પગલું નથી ભર્યું ને આ પગલું અમેરિકન ખેડૂતો, ઉત્પાદકો અને કામદારોના હિતોનું રક્ષણ કરવા માટે લેવામાં આવી રહ્યું છે. એટલે પોતાના દેશ માટે કંઈક વિચારવું એમાં કંઈ ખોટું તો છે નહીં. એટલે એમની રીતે આ કંઈ યુદ્ધ નથી. એમના ત્યાંના આ બધા જ લોકો, એટલે કે જે ખેડૂતો છે, ઉત્પાદકો છે, કામદારો છે, એમના હિત માટે એમણે આ નિર્ણય લીધો છે. એમને
હા, એટલે એમણે તેમના પુરોગામીને બહુ બિંદાસ ખુલ્લા શબ્દોમાં એમણે બધું એમને વખોડિયા ગાળો આપી કહીએ તો પણ ચાલે. અને અત્યારે એમનો જે પર્પઝ છે કે ભાઈ અમે ફરી પાછા સ્ટ્રોંગ અને સેકન્ડ વર્લ્ડ વોર વખતે જે અમારી પોઝિશન હતી કે એકલું અમેરિકા, એકલું અમેરિકા, કેમ કે યુરોપ આખું તૂટી ગયું હતું વોરની પાછળ, ખુવાર થઈ ગયેલું અને અમેરિકા એક જ રાજાની જેમ જીવ્યું છે.
જી
ને એ ધીમે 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 કોલ્ડ વોર આવ્યું, પેલી સ્પેસ વોરની બધી જે કે આપણી બધી જે આખી હારમાળા ચાલી, અમેરિકા ગયું, ચંદ્ર ઉપર ગયું અને અત્યારે છેલ્લે અત્યારે આપણા સુનિતા વિલિયમ્સને પ્રેક્ટિકલી જેને કહેવાય કે લટકાવી દીધા છે, કંઈક 19 માર્ચે પાછા લાવવાના છે ને એ પછી કદાચ ઇન્ટરનેશનલ સ્પેસ સેન્ટરનું શું થાય એ ભગવાન જાણે. પણ આ બધી જે વસ્તુઓ છે કે જ્યાં અમેરિકા પોતાના પૈસા નાખતું હતું ત્યાં એમણે નાખવાની બધી ના પાડી દીધી કે ભાઈ અમે અમુક વસ્તુ કરીશું ને અમુક વસ્તુ નહીં કરીએ. એટલે અમેરિકા એક એવી ધરતી છે કે ત્યાં સૌથી વધારે R&D થાય છે અને નવી નવી પ્રોડક્ટ્સ એ લોકો બહાર પાડે છે. તમે ગમે તે કહો કે ભાઈ અમેરિકામાં પ્રોડક્શન નથી, આ નથી કે, તો હું અત્યારે સેમિકન્ડક્ટર ચાલી રહ્યું છે, અત્યારે બધું અહીંયા આપણે ગાંધીનગરમાં બધું ચાલે છે. આજે બી વર્લ્ડના લગભગ 37% સેમિકન્ડક્ટરનું ઉત્પાદન તો અમેરિકા કરી રહ્યું છે.
એટલે આ જે આંકડા છે એ આપણે તો હજી પાપા પગલી ભવનો બંધાય છે.
જી, આપણે તો હવે આ શરૂઆત કરીશું. જી બિલકુલ બિલકુલ. હવે આ જી, આપણે તો હા, આમાં બહુ વાર લાગી જશે, બહુ વર્ષો પણ લાગી જશે, હજી તો બહુ જ સમય લાગે.
હું જાતે વિઝિટ કરી આવ્યો છું. વર્ષો લાગે અને એમાં તમારું કંઈક આ પ્રકારનું આવે અને તમે જે કોસ્ટિંગ ગણીને બેઠા હોય ને ક્યાંક એકદમ ઉપર જતું રહે તો ભારતના એન્ટરપ્રિન્યોર્સ તો એટલે લગભગ મરવાને પડે.
આમાં તો આની પણ અસર થશે. જી આશીષજી, હવે અહીંયા છે ને આપણે જો અહીંયાના ગ્રાહકોની વાત કરીએ, જેમ કે ચલો ભારત છે ને મોટી સંખ્યામાં જે એમની આપણા દેશની આવશ્યક ચીજ વસ્તુઓની વાત કરીએ તો ઇલેક્ટ્રોનિક્સ છે, ક્રૂડ ઓઇલ છે, મશીનરી છે, ફાર્માસ્યુટિકલ છે, આ બધાની આયાત કરે છે ત્યાંથી. એટલે આમાં એવું લાગે છે કે આ હવે જયારે 100% જે ટેરિફ વસૂલવામાં આવશે તો આ બધાના ભાવમાં બહુ જ વધારો થઈ જશે. આશીષજી.
આપણે તમે જે ત્યાંથી આપણે ઇમ્પોર્ટ કરીએ છીએ એની વાત કરો છો?
જી, આપણે જે આયાત કરીએ છીએ એની વાત કરીએ છીએ તો આમાં ક્યાંક
એટલે ઉલટાનું ઊંધું છે ને. ધારો કે આપણે એ લોકો એમ કહે છે કે તમે અમારા બાઇક પર 150% કરો છો, એની 100% કરો, તો ત્યાંથી આપણે જે આયાત કરીએ તો સસ્તી થશે.
હા,
અત્યારે શું હતું, પહેલા આ લોકોની જેટલી બી ડેવલપ કન્ટ્રીઝ ખરી ને, એ લોકોનો પ્રિન્સિપલ એવો હતો કે આપણે જેટલી બી કોમોડિટી આઈટમ છે ને એ અહીંયા નહીં બનાવવી.
હા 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 ઓકે.
શૈશવભાઈએ કહ્યું તેમ ત્યાં શું છે કે America is a country of R&D અને નવી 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 વસ્તુ ડેવલપ કરવાની. એટલે યુએસએ છે, જાપાન છે, જર્મની છે, એ લોકો પહેલા આ જ બધી વસ્તુ કરતા હતા કે આપણે નવી વસ્તુ ડેવલપ કરો, નવી વસ્તુ ઇન્વેન્શન કરો, કોમોડિટી આઈટમ જે છે તે બહારથી ઇમ્પોર્ટ કરો અને અહીંયા આપણા જેટલા બી નાગરિક છે એ લોકોને સસ્તી મળે એવી રીતે કરો, કારણ કે ત્યાં પ્રોડક્શન કોસ્ટ પોસાતી નહીં.
હમ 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 ઓકે.
એટલે ધારો કે આપણે ટેરિફ, રેસિપ્રોકલ ટેરિફમાં આપણે ટેરિફ જો સસ્તી કરીએ, ઓછી કરીએ છીએ, તો અહીંયા તો ઇમ્પોર્ટ સસ્તું થશે. આપણે ચિંતા કરવાની જે આપણે જે એક્સપોર્ટ કરીએ છીએ ને એની પર વધારાની ટેરિફ, રેસિપ્રોકલ ટેરિફ નહીં લાગે, જે 2 એપ્રિલે એ લોકો લગાવવાની વાત કરે છે, અને એલ્યુમિનિયમ, કોપર અને એની પર.
હમ ઓકે ઓકે.
બાકી તો આપણે એ લોકોની વસ્તુ પર ટેરિફ ઓછી કરીશું તો અહીંયા તો સસ્તું થશે અને અહીંયાના ગ્રાહકોને તો ફાયદો થશે ઉલટાનો.
હમ ઓકે.
પણ અહીંની ઇન્ડસ્ટ્રીનો ખો બોલી જાય ને સાહેબ.
તો જી.
હાજી, હા, એટલે એ જે બેલેન્સ કરવાનું.
અહીંની ઇન્ડસ્ટ્રીનો ખો બોલી જાય ને. અત્યારે તમે ટેસ્લા લઈ આવો, ટેસ્લાને સસ્તી કરીને તમે અહીંયા લઈ આવો તો આપણી મહિન્દ્રા અને આપણી ટાટાને અત્યારે તકલીફમાં આવી જાય ને.
હમ
અને ટેસ્લાને તમે સસ્તી કરો તો સામે બીવાયડી તમારે ચાઇનીઝને બી સસ્તી કરવી પડે.
જી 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 આપણા દેશ.
તો આ ચાઇનાને તો આપણે બધા ઓળખીએ છીએ ને, આપણે તો ગુજરાતી માણસ ચાઇના ના ગયું હોય તો બને જ નહીં. બધી વખત જઈને આપણે જોઈએ છે કે બીવાયડીએ શું પરિસ્થિતિ ત્યાં કરી છે.
जी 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 जी। तो प्रवीण जी, आपका क्या मानना है अभी इन the end, क्या लगता है और कौन से कौन से सेक्टर्स में हमें अब क्या संभल के चलना पड़ेगा? अगर ये चीज हुई है टीट फॉर टैट, अगर अमेरिका ये करना चाह रहा है तो भारत देश के लिए क्या सजेशन है? और यहाँ पर जो हमारे प्रधानमंत्री नरेंद्र मोदी जी हैं जो बार बार मित्रता दिखाते हैं, हमारी दोस्ती बताते हैं, तो वो क्या लगता है कि वो कोई स्टेप इसके लिए ले सकेंगे या लेना चाहिए इस सेक्टर में? प्रवीण जी क्या कहेंगे?
जैसे मैंने बताया कि ऑलरेडी हम जो लाइक लिकर है और जो बाइक है उसका ड्यूटी तो हम कर ही रहे हैं। तो बट एक्चुअली उसके पीछे हम देखेंगे तो WTO जो वर्ल्ड ट्रेड ऑर्गेनाइजेशन है, उन्होंने कहा था जितने भी ये डेवलपिंग कंट्रीज है और अंडर डेवलप कंट्रीज है, उनको एक टाइम देना चाहिए कि जिसके वजह से उनका डोमेस्टिक इंडस्ट्री भी बढ़ जाए, तो वो कुछ हद तक टैक्सेस लगा सकते हैं। तो अभी US is a developed country, तो वहां पे डोमेस्टिक इंडस्ट्री को अब वो बचाने लगेंगे तो और उसी तरह से हमारे इंडस्ट्री को भी वो बोलेंगे कि नहीं नहीं, हमारे लाइक हम टैक्स बढ़ा देंगे तो, और उसके वजह से जो हम कमोडिटी इंपोर्ट कर रहे हैं, जैसे जो रॉ मटेरियल यूज कर रहे हैं जो हमारे इंडस्ट्री में यूज होता है और उसका इंपोर्ट ड्यूटी हम बढ़ा देते हैं, उसका वजह से निगेटिव इम्पैक्ट हमारे प्रोडक्शन पे हो सकता है। बट it is unfair कि डेवलप कंट्री होके आप टैक्सेस लगा रहे हैं हमारे ऊपर, क्योंकि अंडर डेवलप कंट्रीज के ऊपर रिसोर्सेस नहीं रहते हैं और इसकी वजह से उनका प्रोडक्शन कॉस्ट हाई रहता है। सिमिलरली यूएस क्या करता है, फॉरगेट अबाउट the ये जो टैरिफ की बात कर रहे हैं, बहुत बार सब्सिडी भी देता है। तो क्या होता है, सब्सिडी की वजह से जो एक कॉटन को सब्सिडी देता है, तो जैसे वो फर्टिलाइजर या पेस्टिसाइड होता है उसमें सब्सिडी देता है, तो उसका प्रोडक्शन कॉस्ट कम हो जाता है। वो जो प्रोडक्ट कम प्राइस पे बाहर दूसरे देशों में जाएंगे तो उसके डोमेस्टिक जो एग्रीकल्चर सेक्टर है उसके ऊपर निगेटिव इम्पैक्ट करता है। तो वो भी चीजें यूएसए पहले कैसे करते आ रहा है और अभी जैसे वो टैक्स बढ़ाने की बात कर रहा है, तो ये क्योंकि यूएसए is already develop, तो उनको एक अंडर डेवलप कंट्रीज के जैसे डेवलपिंग कंट्री इंडिया, उनके लिए
बिल्कुल करना नहीं चाहिए, लेकिन अभी बात उनके देश की है और જે એમને જે કારણ આપ્યું છે કે એમના દેશને સમૃદ્ધ કરવા માટે, અને હવે એ તો ત્યાં જે નિર્ણય લઈ શકે એના પર આપણે કંઈ કંઈ નથી કરી શકતા. પણ હા, હવે આ કોમ્પિટિશનમાં જે એમણે જે યુદ્ધ શરૂઆત કરી છે યુદ્ધની, તેની માટે
मैडम देखिए, जब भी सारी कंट्रीज पे वो टैक्सेस लगाएंगे तो वो सभी का प्राइस बढ़ जाएगा, तो हमें उतना डरने की जरूरत नहीं है। और ऑलरेडी मैंने जैसे जैसे एग्रीकल्चर प्रोडक्ट है तो उनको, या जैसे हम जो प्रोडक्ट एक्सपोर्ट करते हैं उसमें जेम्स ज्वेलरी भी है, तो वो उसका डिमांड तो रहेगा क्योंकि उसका सेंसिटिव डिमांड नहीं रहता है। प्राइस बढ़ेंगे भी तो लोग खरीदेंगे।
જી, સમયનો થોડો અભાવ છે ને એટલા જ માટે આ ચર્ચા આપણે અહીંયા સમાપ્ત કરવી પડશે. પણ આપણે પ્રયત્ન કર્યો છે કે આ જે રેસિપ્રોકલ ટેરિફ છે, જે હવે જેની યુદ્ધની શરૂઆત જે ટ્રમ્પ કરી રહ્યા છે અને જે રીતે હવે 2 એપ્રિલથી લાગુ થશે, તેના કારણે કયા કયા સેક્ટરમાં શું અસર થશે તેને સમજવાનો આપણે પ્રયાસ કર્યો છે. આશુશ્રી પ્રવીણજી, આપ સૌ
ખાલી એક જ છે, એક જ વસ્તુ મારે એડ કરવી છે કે આમનો એક બીજો ઇન્ટેન્શન એવો છે કે તમારે જો તમારી પ્રોડક્ટ યુએસએ માં વેચવી હોય તો યુએસએ માં બનાવો. અત્યારે વેલ્સપને પીલો બનાવવાનું એક આખું યુનિટ યુએસએ માં એ લોકોએ સેટઅપ કર્યું છે, એટલે તકિયા બનાવવાનું. એટલે આ એક બી એક ઇન્ટેન્શન છે એ લોકોનો.
જી, બિલકુલ. હવે ચર્ચાને અહીંયા સમાપ્ત કરવી પડશે. શૈશવજી, આશીષ, પ્રવીણજી, આપ સૌ અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you.
તો શું છે ટ્રમ્પની આ ટેરિફ વોર? શા માટે ટ્રમ્પે આ ટીટ ફોર ટેટની શરૂઆત કરી છે અને એની સાથે એના કારણે ભારત દેશની વિદેશ નીતિ પર શું અસર પડી શકે છે, ભારત દેશના કયા સેક્ટરના કયા વ્યાપાર પર શું અસર પડી શકે છે, ઇમ્પોર્ટ એક્સપોર્ટમાં શું અસર થઈ શકે છે, એની સાથે સાથે સામે આપણે શું કરી શકીએ છીએ, આ તમામ મુદ્દાઓને સમજવાનો આપણે પ્રયાસ કર્યો છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.